શહેર સહિત જિલ્લામાં એટીએમમાં રૂપિયા ઉપાડવા આવતા એટીએમ કાર્ડ ધારકો પાસેથી મદદ કરવાના બહાને પિન નંબર મેળવ્યા બાદ નજર ચૂકવી એટીએમ કાર્ડ બદલી રૂપિયા ઉપાડી લેતી ગેંગના બે સાગરીતોની ઉધના પોલીસે ધરપકડ કરી છે અને અનેક ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં સફળતા મેળવી છે. એટીએમમાં વૃદ્ધ અને ઓછી જાણકારીવાળી વ્યક્તિને શિકાર બનાવીને મદદના બહાને ચીટિંગ કરતી ટોળકીના બે આરોપીને પોલીસે ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. પોલીસ તપાસમાં હાલ ડિંડોલી અને પાંડેસરા પોલીસ ચોપડે નોંધાયેલા બે ગુનાઓના ભેદ ઉકેલી કાઢવામાં આવ્યા છે, જ્યારે અન્ય ગુના ઉકેલાવાની શક્યતાના પગલે પોલીસે બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. આરોપીઓ પોતાના મોજશોખ પૂરા કરવા છેતરપિંડી આચરતા હતા. આરોપીઓ પાસેથી પોલીસે 30 જેટલા એટીએમ કાર્ડ, એક બર્ગમેન મોપેડ, બે મોબાઈલ સહિત 1,30,000ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરત શહેરમાં છેલ્લા ઘણા સમયથી એટીએમમાં રૂપિયા ઉપાડવા આવતા લોકો સાથે છેતરપિંડીની અનેક ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ હતી. એટીએમમાં રૂપિયા ઉપાડવા આવતા કાર્ડ ધારકોનો વિશ્વાસ અને ભરોસો કેળવી મદદ કરવાના બહાને નજર ચૂકવી એટીએમ કાર્ડ બદલી નાખવામાં આવતા હતા, જ્યાં બાદમાં તે એટીએમ કાર્ડથી અન્ય સ્થળે જઈ એટીએમમાંથી રૂપિયા ઉપાડી ફરાર થઈ જતા હતા.
ઉધના પોલીસ સ્ટેશન દ્વારા એની ટીમ દ્વારા એક ATM ની આપલે કરી અને એટીએમ જે છેતરપિંડીથી સરકાવી લઈ અને લોકોને પાસેથી તેનો પિન મેળવી લઈ અને એટીએમમાંથી પૈસા ઉપાડી લેતી એક ટોળકી, જેમાં બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. તેઓને ગુનો પણ ડિટેક્ટ કરવામાં આવ્યો છે. ઉધના પોલીસે આ પોતાની બાતમી આધારે આ લોકોની ધરપકડ કરી છે. આ બંને વ્યક્તિઓ એક ખાસ એમો તરી અપનાવીને કામ કરતા હતા.
આ ગેંગ છેતરપિંડીથી મેળવેલા રૂપિયાથી મોંઘા મોબાઈલ અને બર્ગમેન મોપેડની ખરીદી કરી પોતાના મોજશોખ પૂરા કરતા હતા. ઉધના પોલીસની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવેલા ગેંગના બંને શખ્સો પાસેથી અલગ અલગ બેંકના 30 જેટલા એટીએમ કાર્ડ મળી આવ્યા છે, જે શહેર સહિત જિલ્લાના અલગ અલગ બેંક એટીએમમાં રૂપિયા ઉપાડવા આવતા લોકો જોડે છેતરપિંડી આચરી મેળવ્યા હોવાની હકીકત સામે આવી છે. આરોપી અંકિત ઉર્ફે લલ્લા યાદવ અને રિત્વિક ઉર્ફે ભોલાસિંહની પૂછપરછમાં બે ગુનાઓના ભેદ ઉકેલાઈ ગયા છે, જેમાં ડિંડોલી અને પાંડેસરા પોલીસ ચોપડે નોંધાયેલા ગુનાનો સમાવેશ થાય છે. પોતાના મોજશોખ પૂરા કરવા આરોપીઓ દ્વારા સુરતના ઉધના, ડિંડોલી, પાંડેસરા, પલસાણા સહિતના જિલ્લાઓમાં પણ આ પ્રકારે અનેક ગુના આચરી ચૂક્યા છે, જે ગુનાઓના ભેદ પણ ઉકેલાવાની શક્યતા રહેલી છે. તો.